આપ અને એના બાપે કુલડીમાં ગોળ ભાંગી વિસાવદરના ખેડૂતોના ખંભે ચૂંટાયેલા નવા સવા નેતાએ ગઈકાલે જાહેરાત કરી કે દાદાની સરકાર એક હેક્ટરે 50,000 રૂપિયા, એટલે કે એક વીઘાના ખાલી 8,000 રૂપિયા જો રાહત જાહેર કરશે ને તો હું ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવા જાય. મારે ખેડૂતોની વચ્ચે પૂછવું છે કે અમે વીઘે 17-18 હજાર રૂપિયાનો ખર્ચો કર્યો અને 8,000 રૂપિયા સરકાર વળતર ચૂકવે અને તમે દાદાના દરબારમાં મુજરો કરવા જાઓ? તમે ગુજરાતના ખેડૂતને ગીરવે મૂકી શકશો નહીં. ભાઈ ગોપાલ, તમે સરકાર હારે પેકેજ નક્કી કરી લીધું હોય તો કાંઈ વાંધો નહીં, પણ ગુજરાતના ખેડૂતોને વીઘે 50,000 નુકસાન થયું છે ત્યારે એનું પેકેજ નક્કી કરવાનો અધિકાર એ માત્ર જગતના તાત એવા ગુજરાતના ખેડૂતોનો છે. તમે ગીરવે મુકાવવું હોય તો મુકાવ, પણ ખબરદાર જો આજ કમોસમી માવઠામાં પીડિત ખેડૂતોને બારોબાર ગીરવે મૂકવાનું પાપ કર્યું છે તો ગુજરાતના ખેડૂતો તમને માફ નહીં કરે.